મિત્રો, વરસાદ તડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. હાલમાં આખા ગુજરાતમાં વાદળછાયું હવામાન છે. કયા કયા વિસ્તારોમાં વાદળછાયું હવામાન છે એ અમારી ચેનલમાં તમને વિડીયો મળતું રહેશે. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને તો ભૂલતા જ નહીં. જોઈ શકો છો, અમદાવાદમાં, જયપુરમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે અને આખા આપણા ભારત દેશમાં લો પ્રેશરની હાલમાં સિસ્ટમ બની રહી છે. અલગ અલગ ચક્રવાત બની રહ્યા છે. એ રીતે હાલમાં જે ચક્રવાત હતું અરબ સાગરમાં, જે ચક્રવાત, એ ચક્રવાત મુંબઈને ટકરાઈ ગયું છે અને મુંબઈમાં પણ હાલમાં લાઈવ વરસાદ પડી રહ્યો છે. હાલમાં કયા કયા વિસ્તારમાં લાઈવ વરસાદ પડવાનો છે તેના ઉપર પણ વાત કરીએ. અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જોઈ શકો છો, લો પ્રેશરની સિસ્ટમ બંગાળની ખાડીમાં બની છે અને એની અસર લગભગ ગુજરાત ઉપર ખૂબ ઓછી પડશે, પણ હાલમાં ત્યાં વાદળછાયું હવામાન છે મિત્રો, જે મિત્રો એનો કોઈ ચક્રવાત ભમશે. અને એક લો પ્રેશરની સિસ્ટમ બની છે જેસલમેરમાં. જેસલમેરમાં એક લો પ્રેશરની સિસ્ટમ બની છે જેની અસર ઉત્તર ગુજરાત પર પડશે મિત્રો. જી હા મિત્રો, હાલમાં તમે જોઈ શકો છો જે રીતની ગરમી પડી રહી છે એ રીતનું આજે વરસાદની ગતિવિધિ ગુજરાત ઉપર પડવાની છે. માથાભારે ગતિવિધિઓ થવાની છે. જામનગર, પોરબંદર, બોટાદમાં ઘણા બધા વિસ્તારોમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે. અમદાવાદમાં હાલમાં લાઈવ વરસાદ પડી રહ્યો છે. મુંબઈમાં લગભગ અસ્થિતિ સર્જાઈ રહી છે અને રસ્તા પર તો હાલમાં કોઈ વ્યક્તિ ચાલી પણ શકતું નથી, એટલો ઘણો બધો વરસાદ પડી ગયો છે તે મિત્રો. જે મિત્રો આપણા જે રીતે કે અંબાલાલ પટેલ છે, પરેશ ગોસ્વામી છે, એવો પણ વરસાદ ઉપર આકરા પ્રહારો કર્યા છે અને એમણે પણ કહ્યું છે કે વરસાદ આજે પડી શકે છે મિત્રો. જે આ જે રીતની ગરમી પડી રહી છે એ રીતે તો વરસાદ પડવો જોઈએ મિત્રો. જી હા મિત્રો, જોઈ શકો છો. અને આખું ચોમાસુના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે હાલમાં લોંગ ટાઈમથી અમારી ચેનલમાં વરસાદના વિડીયો આવે છે, વરસાદ અને માવઠાની આગાહી પણ કરે છે મિત્રો. જે આ મિત્રો ઘણા બધી અમે થોડા ટાઈમ પહેલાં પણ આગાહી કરી છે અને સચોટ આગાહી મળે છે મિત્રો. જી હા મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આખું ચોમાસાનો વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જામનગર, અમદાવાદ ને વેરાવળ હાલમાં ત્યાં અતિ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. હાલમાં ઉદયપુરમાં લાઈવ વરસાદ પડી રહ્યો છે મિત્રો. હાલમાં જે ઉત્તર ગુજરાતના જે પ્રદેશો છે ત્યાં હાલમાં એટલું ગરમી નથી. જે કચ્છ છે ત્યાં વાયરો વધુ છે અને અમરેલી, જામનગર, રાજકોટ ત્યાં ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને વિજાપુર છે ત્યાં, સુરેન્દ્રનગર છે ત્યાં વધુ વરસાદ પડવાની સંભાવના છે મિત્રો. જે રીતે ચક્રવાત બની રહ્યું છે એ રીતનું કહી શકાય છે. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બસ આ જ દિવસ પૂરતું આટલું જ હતું.